અગ્નિકાંડ મામલે મનપાના સસ્પેન્ડ થયેલા અધિકારીઓ પર એસીબીની કાર્યવાહી. ગતરોજ ધરપકડ થયેલા ચારેય આરોપીઓ સામે આઈપીસીની કલમ 36 હેઠળ ગુનો દાખલ. તો નવા રાજકોટ મ્યુનિસિપલ કમિશનરે પત્રકાર પરિષદમાં અત્યાર સુધી કરાયેલ કાર્યવાહીની આપી માહિતી. રાજકોટની ઘટનાને પગલે રાજ્યમાં તંત્ર એક્શન મોડમાં. ગાંધીનગર મનપા દ્વારા 67 પ્રી સ્કૂલ કરાઈ બંધ. તો અમદાવાદ સહિત તમામ જિલ્લાઓમાં જે ઇમારતો પાસે ફાયર એનઓસી નથી તે ઇમારતોને મનપા દ્વારા કરાઈ સીલ. તંત્રની કાર્યવાહી બાદ ફાયરના નવા સાધનો ખરીદવા વિક્રેતાઓના ત્યાં જોવા મળી રહી ભારે ભીડ. મતદાન માટે તૈયારીઓ પૂર્ણ. 7 રાજ્ય અને 1 કેન્દ્રશાસિત પ્રદેશની 57 બેઠકો પર થશે મતદાન. ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદી, કોંગ્રેસના મનીષ તિવારી, ટીએમસી નેતા અભિષેક બેનર્જી, શિરોમણી અકાલી દળના હરસિમરત કૌર સહિત દિગ્ગજોના ભાવિ થશે સીલ. યૌન શોષણના આરોપી પ્રજ્વલ રેવન્નાને કોર્ટમાં કરાશે રજૂ. ગઈકાલ રાત્રે એસઆઈટીએ બેંગલુરુથી કરી હતી રેવન્નાની ધરપકડ. રેવન્ના એપ્રિલમાં દેશ છોડીને થયો હતો ફરાર. સ્વાતિ માલીવાલ કેસના આરોપી વિભવ કુમારની જામીન અરજીનો ચુકાદો સુરક્ષિત રાખતી દિલ્હી હાઈકોર્ટ. જસ્ટિસ સ્વર્ણકાંતાની બેન્ચ સમક્ષ ચાલી હતી સુનાવણી. દેશમાં ક્યાંક ગરમી તો ક્યાંક વરસાદી માહોલે વધારી મુશ્કેલી. છેલ્લા 24 કલાકમાં બિહારમાં લૂના કારણે 65ના, ઓડિશામાં 12ના તો રાજસ્થાનમાં 5ના મૃત્યુ. કેરળમાં વરસાદને કારણે તમામ 14 જિલ્લા એલર્ટ પર. મણિપુરમાં પણ પૂરની સ્થિતિ યથાવત. ગુજરાતવાસીઓને ગરમીથી મળી આંશિક રાહત. 43.7 ડિગ્રી તાપમાન સાથે સુરેન્દ્રનગર રાજ્યનું સૌથી ગરમ શહેર. તો દરિયા કિનારાઓના જિલ્લાઓમાં વાતાવરણે બદલ્યો મૂડ. દીવ અને વલસાડમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. આજે વિશ્વ તમાકુ નિષેધ દિવસ. વિવિધ જિલ્લાઓમાં જનજાગૃતિ કાર્યક્રમોનું કરાયું આયોજન. તમાકુના સેવન સામે લડવા સામૂહિક પ્રયાસો અને તંદુરસ્ત જીવનશૈલીને પ્રોત્સાહન આપવા મુકાયો ભાર. સતત 2 દિવસના ઘટાડા બાદ ભારતીય શેર બજાર સામાન્ય ઉછાળા સાથે બંધ. બીએસઈનો સેન્સેક્સ 76 પોઈન્ટ વધી 73,961 પર, તો નિફ્ટી 42 પોઈન્ટ વધી 22,031 પર રહ્યો બંધ. સોનામાં ચડકાટ તો ચાંદીમાં જોવા મળી નરમાશ.